મારું નામ છે શાહ પ્રજ્ઞેશભાઈ ચંદ્રકાંતભાઈ શાહ. ઘર નંબર ઈ પચાસ, કર્મવીર સુંદરવન, મંજીપુરા રોડ પર આવેલ છે આ સોસાયટી. અમે સોસાયટીના તમામ રહીશો છેલ્લા બહુ લાંબા સમયથી આ પાણીની ગટરની સમસ્યાનો પ્રોબ્લેમ સહન કરી રહ્યા છીએ, બરાબર. અમે આગળ બી રજૂઆત કરી પણ તેનું કોઈ નિરાકરણ આવેલ નથી. મીડિયા માધ્યમે અમે આપશ્રીને કાં જે તે આનું ડિપાર્ટમેન્ટ છે એને અરજ કરવા માંગીએ છીએ કે આનો કંઈક ને કંઈક ત્વરિત નિકાલ લાવે, કેમ કે આ અત્યારે આ સોસાયટીનો મેન રોડ છે. એમ ઓલરેડી અહીંયા આઠસોથી હજાર ઘર ભરેલા છે. તમામ રહીશો ખૂબ જ પરેશાની વેઠી રહ્યા છે છેલ્લા ઘણા સમયથી એમ. અને ગટર અને પાણીની લાઈન બહુ નજીક નજીક છે. ભવિષ્યમાં કદાચ આ બે વસ્તુ મિક્સ થઈને કોઈ રોગચાળાને બી સંભાવના રહી શકે છે.
આપણું નામ રાજપાલ યાદવ હે. કરમવીર સુંદરવન, મકાન નંબર ઈ વન. આપણે આ ગટરની બહુ ભારી પ્રોબ્લેમ હે. છોકરા રમી ના શકે, છોકરા ઘરથી બહાર નીકળી ના શકે. સરપંચે જાણ કરી, સરપંચ એકવાર આવીને જોઈને ગયો, ભાઈ નિકાલ થઈ જાય, પણ કોઈ નિકાલ નહીં. ત્રણ ચાર મહિના થયા, એવી ને એવી પોઝિશન.